રાજકોટ અગ્નિકાંડ બાદ surat મનપા દ્વારા શરૂ કરેલા સીલિંગની કામગીરી બાદ હવે કાપડ માર્કેટના વેપારીઓએ વિરોધ શરૂ કર્યો છે. કાપડ માર્કેટની દુકાનો સીલ કરાઈ હોય, જેને લઈને વેપારીઓએ ફોસ્ટા કચેરીએ ભેગા થયા બાદ રસ્તા પર ઉતરી ટ્રાફિક જામ કરી વિરોધ કર્યો હતો અને રાતોરાત સીલ મારવાની કામગીરીને લઈ રોષ પણ વ્યક્ત કર્યો છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના પડઘા સમગ્ર રાજ્યમાં પડવા પામ્યા છે, તો surat મહાનગરપાલિકા દ્વારા પણ રાજકોટ અગ્નિકાંડને લઈને ફાયર એનઓસી, બીયુસી ન હોય ત્યાં સીલિંગની કામગીરી હાથ ધરાઈ હતી. તો કાપડ માર્કેટ વિસ્તારમાં ફાયર એનઓસી અને બીયુસીને લઈને રાતોરાત દુકાનો અને માર્કેટો સીલ કરાઈ હોય, જેને લઈને વેપારીઓ સાથે કામ કરનાર કારીગરો બેરોજગાર થઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે. તો વેપારીઓએ પાલિકાની કામગીરીને લઈને હવે વિરોધ શરૂ કર્યો છે. સુરતના રિંગ રોડ ખાતે આવેલા કાપડ માર્કેટના વેપારીઓએ ફોસ્ટાની ઓફિસે ભેગા થઈ રિંગ રોડ પર રસ્તા વચ્ચે બેસીને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તો રાતોરાત સીલ મારવાની કામગીરીને લઈને કાપડ વેપારીએ વિરોધ કર્યો હતો અને જલ્દીથી દુકાન ખોલવામાં આવે તે માંગ કરી છે.
हमारा डिमांड ये है कि मार्केट जब राजकोट में अग्निकांड हुआ, उसके बाद में हाथों हाथ मार्केट सील की है। मैं ये कहना चाहता हूँ, जिन अधिकारियों के कार्यकाल में ये कार्य हुआ, इनको बीओसी मिली, गुमास्ता धारा का लाइसेंस बना, रेरा बिल आया, लाइट का कनेक्शन हुआ, सबको रजिस्ट्री मिली। उस टाइम किसी ने सोचा नहीं था। जब जिन्होंने पैसा लेकर ये कार्य किया है, उनकी संपत्ति सील करो, उनको दंडित करो, इसके बाद में व्यापारियों का नंबर आता है। काला काला करके सत्ता पक्ष के लोग और अधिकारी चले गए और भुगतान व्यापारी करे, ऐसा कभी नहीं होगा। अगर व्यापारी रोड पे तो अधिकारी भी रोड पे रहेंगे। ये हमारा सबका दिमाग है।
मैं आपके माध्यम से गुजरात सरकार और भारत सरकार से कहना चाहता हूँ कि व्यापारियों को निशाना नहीं बनाए। जो राजकोट में घटना घटी है वो राजकोट प्रशासन की जवाबदारी थी, वहां की गलती थी। वहां की गलती को surat में नहीं दोहराया जाए और surat के मार्केट रोजी रोटी का संकट छोटे स्तर के मध्यम वर्गीय लेबरों पर आ चुका है। मैं आपसे वापस विनती करता हूँ कि गुजरात सरकार और केंद्र सरकार से कि व्यापारियों की मांगों को पूरा किया जाए।
કાપડ વેપારી તંત્ર હાય હાયના નારા લગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને માર્કેટો તથા દુકાનો સીલ કરાઈ હોય, જેને લઈને કરોડો રૂપિયાનું નુકસાન વેપારીઓ વેઠવી રહ્યા હોવાનું પણ જણાવ્યું હતું. Bureau report, G ten news.